નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવા શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, શ્રી ટી આર ગાંધી વિકાસ ગૃહ ટ્રસ્ટ સંચાલિત શ્રી વિશુદ્ધાનંદ પ્રાથમિક શાળા તેમજ બાલમંદિર માટે નીચે મુજબના શિક્ષકોની જરૂરિયાત માટે અરજી મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, બાલમંદિર વિભાગ માટે પ્રી પીટીસી કરેલા ઉમેદવારો જે છે અરજી કરી શકે છે. પટાવાળા મહિલા માટે ધોરણ દસ પાસ તેમજ પ્રાથમિક વિભાગ માટે સામાજિક વિજ્ઞાન માટે બીએ બીએડ કરેલા ઉમેદવારો તેમજ કોમ્પ્યુટર શિક્ષકો માટે અહીંયા બીસીએ, પીજીડીસીએ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. પટાવાળા માટે પુરુષ ઉમેદવારો ધોરણ દસ પાસ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ઉપરોક્ત લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ દિવસ સાતમાં રૂબરૂ અથવા તો રજિસ્ટર એડીથી અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, આચાર્ય શ્રી શ્રી વિશુદ્ધાનંદ પ્રાથમિક શાળા, ચિત્તરંજન ચોક, વિદ્યાનગર, ભાવનગર ખાતે આવેલી છે. વધુ માહિતી માટે તમે કોન્ટેક્ટ નંબર આપેલા છે ત્યાં સંપર્ક કરી શકો છો. જીરો સત્યાવીસ આઠ પચીસ પંદર ત્રણસો તોતેર પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, વાત કરશું બીજી એક નવી સ્ટાફ માટેની અ, ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, શ્રી સંસ્કાર વિદ્યાલય લક્ષ્મીપુરા ખાતે આવેલી છે, પાલનપુર ખાતે. તેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે સ્ટાફ માટેની, જેમાં વ્યાયામ માટે મિત્રો સીપીએડ તેમજ બીપીએડ કરેલા ઉમેદવારો માટે એક જગ્યા છે. કોમ્પ્યુટર માટે બીસીએ તેમજ એમસીએ અને બીએડ માટે કરેલા હોય તેવા માટે બે જગ્યા છે. બસ કંડક્ટર માટે અ, તમે જોઈ શકો છો, ભાઈઓ તથા બહેનો માટે ધોરણ આઠ પાસ અ, કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. બસ ડ્રાઈવર માટે મિત્રો હેવી લાયસન્સ બેઝ ધરાવતા હોય તેવા માટે અહીંયા ભરતી જાહેરાત આવી છે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો અનુભવને ખાસ ધ્યાને લેવામાં આવશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસને શનિવારે સવારે આઠ કલાકે સ્વખર્ચે અ, નીચેનું જે એડ્રેસ આપેલું છે મિત્રો, તમે નોંધી લેશો, ત્યાં તમારે અરજી સાથે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. શ્રી સંસ્કાર વિદ્યાલય લક્ષ્મીપુરા ખાતે આવેલી છે, પાલનપુર. મોબાઈલ નંબર નોંધી લેશો મિત્રો, બાણું છસો અઠ્ઠાવન ચોર્યાસી ચારસો સિત્યોતેર નંબર પર વધુ માહિતી માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો. વાત કરશું મિત્રો નવી શિક્ષકોની ભરતી જાહેરાત માટે. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમની એક શાળા છે મિત્રો, તેમાં અહીંયા ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, મહાત્મા ગાંધી સ્કૂલ છે મિત્રો, તેમાં અહીંયા વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ મિત્રો, તો પ્રી પ્રાઇમરી માટે અહીંયા B A, BCom, B Sc, pre P T C કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. પ્રાઇમરીમાં તમામ વિષયો માટે B A, BCom, B Sc, B Ed, D El Ed કરેલા હોય તેવા ઉમેદવારો. માધ્યમિક વિભાગ માટે તમામ વિષયો માટે બીએ, બીએસસી, બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. ધોરણ અગિયાર અને બાર કોમર્સ માટે તમે જોઈ શકો છો, એમએ, એમકોમ, બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. ડ્રોઈંગ તેમજ ક્રાફ્ટ માટે એટીડી કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. સ્પોર્ટ્સ ટીચર માટે બીપીએડ કરેલા ઉમેદવારો તેમજ લાઇબ્રેરિયન, રિસેપ્શનિસ્ટ તેમજ રોબોટિક લેબ ટીચરની ભરતી જાહેરાત છે. ડીટીપી ઓપરેટર માટેની વાત કરીએ તો ગુજરાતી, અંગ્રેજી, હિન્દી ટાઈપિંગ તેમજ કોરલ ડ્રોમાં ડિઝાઇનિંગના જાણકાર હોય તેવા અનુ- અ, ઉમેદવારો અરજી કરી શકશે.
શૈક્ષણિક અનુભવને અગ્રતા આપવામાં આવશે તેમજ ઉમેદવારે જરૂરી પ્રમાણપત્રોની ઝેરોક્સ તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે દિવસ ત્રણમાં અરજી કરવાની રહેશે મિત્રો, અથવા તો ઈમેલ આઈડી પર ઈમેલ કરવાની રહેશે. સરનામું નોંધી લેશો મિત્રો. અ, તમે જોઈ શકો છો, શાસ્ત્રીનગર પાસે નાના મવા મેઇન રોડ, રાજકોટ ખાતે આવેલી છે મહાત્મા ગાંધી સ્કૂલ, જે ગુજરાતી માધ્યમ પ્લે ગ્રુપ ધોરણ અ, થી ધોરણ બાર સુધી સાયન્સ કોમર્સ માટે તેમજ ઇંગ્લિશ મીડિયમ માટે નર્સરીથી અ, ધોરણ દસ સુધી છે. ઈમેલ આઈડી નોંધી લેશો મિત્રો, HR dot MG school at the rate Gmail dot com પર તમે અ, તમારી અરજી છે તે ઈમેલ કરી શકો છો. મિત્રો, વાત કરશું એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, Doctor U C Patel Law College, જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે મિત્રો, run by Sardar Vallabhbhai Education Trust સંચાલિત, અ, મંગલ અ, પ્રભાત બિલ્ડિંગ, નિયર સેન્ટ ઝેવિયર અ, સ્કૂલ, મિર્જાપુર રોડ, અમદાવાદ ખાતે આવેલી છે. તેમાં તમે જોઈ શકો છો, નીચે મુજબની ભરતી જાહેરાત આવી છે, જેમાં પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે આઠ જગ્યા છે, ક્લર્ક માટેની અહીંયા બે જગ્યા છે, લાઇબ્રેરિયન માટે અહીંયા એક જગ્યા છે તેમજ પ્યુન માટેની બે જગ્યા માટેની ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, qualification, work experience and pay and allowances will be as per U G C norms તેમજ the college will issue appointment letter after obtaining permission from Bar Council of India. The candidate may apply by twenty seventh April two thousand twenty four, એટલે કે સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી તમે એપ્લાય કરી શકશો. ઈમેલ આઈડી નોંધી લેશો મિત્રો, U C law college at the rate Gmail dot com પર તમે અ, તમારો અરજી મોકલાવી શકો છો મિત્રો. વધુ માહિતી માટે તમે જે એડ્રેસ છે ત્યાં તમે અ, માહિતી અ, લઈ શકો છો. વાત કરશું મિત્રો એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, શ્રી આદર્શ એજ્યુકેશન ટ્રસ્ટ ઉપલેટા સંચાલિત શ્રી રામ ખાંડસરી મહિલા હોસ્ટેલ, કોલકી રોડ, ઉપલેટા માટે હોસ્ટેલમાં રહી વહીવટ સંભાળી શકે તે માટે ગૃહમાતાની ભરતી જાહેરાત આવી છે મિત્રો. ગૃહમાતા તરીકે અ, રહેવા માટે બહેનોને અ, બહેનોએ બાયોડેટા સાથે રૂબરૂ અથવા તો ટેલિફોનિક સંપર્ક કરવાનો રહેશે. તમે જોઈ શકો છો, એડ્રેસ નોંધી લેશો મિત્રો, કોલકી રોડ, અંડર બાયપાસ, ઉપલેટા ખાતે અ, જે ટ્રસ્ટ આવેલું છે મિત્રો, તેમાં જે તેના કોન્ટેક્ટ નંબર આપેલા છે, અઠ્ઠાણું બસો અઠ્ઠાવન છોતેર બસો પંચોતેર નંબર પર વધુ માહિતી માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો. વાત કરશું મિત્રો ફરી એકવાર નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, રાજકોટની પ્રતિષ્ઠિત સંસ્થા માટે નીચેના વિષયો માટે શિક્ષકોની ભરતી જાહેરાત આવી છે. ધોરણ અગિયાર અને બાર કોમર્સ માટે આંકડાશાસ્ત્ર, ઇકોનોમિક્સ, વાણિજ્ય વ્યવસ્થા તેમજ એકાઉન્ટ માટે ભરતી જાહેરાત આવી છે. જેમાં લાયકાતની વાત કરીએ તો એમએ, એમકોમ, બીએડ કરેલા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. શૈક્ષણિક અનુભવને અહીંયા અગ્રતા આપવામાં આવશે. ઉમેદવારે અરજી જરૂરી પ્રમાણપત્રો તથા પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે દિવસ ત્રણમાં ઈમેલ કરવાનું રહેશે. ઈમેલ આઈડી નોંધી લેશો મિત્રો, teachers commerce two thousand twenty two at the rate Gmail dot com પર તમે વધુ માહિતી માટે અરજી કરી અ, કરી શકો છો તેમજ તમારા જે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ તેમજ જરૂરી પ્રમાણપત્રો સાથે તમારે અરજી કરવાની રહેશે મિત્રો.
વાત કરશું મિત્રો ઇંગ્લિશ મીડિયમ શાળામાં જે શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે તેના માટે. તમે જોઈ શકો છો, જુનિયર કેજી તેમજ સિનિયર કેજી ઓલ સબ્જેક્ટ એકથી પાંચ માટે તેમજ છ થી દસ માટે ઇંગ્લિશ તેમજ સોશિયલ સ્ટડીઝ સાયન્સ માટે, કોમ્પ્યુટર ટીચર્સ તેમજ સ્પોર્ટ્સ ટીચર, રિસેપ્શનિસ્ટ તેમજ હોસ્ટેલ ડાયરેક્ટર અને બસ ડ્રાઈવર માટેની ભરતી જાહેરાત આવી છે. એસકેપી સ્કૂલ, જે પ્રણામી park, near Omnagar B R T S bus stop, Navdi, Rajkot ખાતે આવેલી છે, તેના માટેની આ ભરતી જાહેરાત હતી મિત્રો. Fresher candidate also apply. Candidate must bring updated C V and photograph. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ આઈડી આપેલું છે, તેમાં તમે અરજી મોકલી શકો છો. Pranami school at the rate Yahoo dot com તેનો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ચોરી ચોરાણું બસો એક્યાસી સત્યાવીસ ત્રણસો પચીસ નંબર પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. વાત કરશું મિત્રો અમદાવાદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં જે વિવિધ જગ્યા માટેની ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, Applications are invited from the interested candidate against the vacancy as follows. જે અલગ અલગ આસિસ્ટન્ટ પ્રોફેસર, એસોસિએટ તેમજ પ્રોફેસર માટેની ભરતી જાહેરાત છે, જેમાં ઈસી એટલે કે ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કોમ્યુનિકેશન વિભાગ માટે બે આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ એક એસોસિએટ પ્રોફેસરની ભરતી જાહેરાત છે. કોમ્પ્યુટર એન્જિનિયરિંગ માટે આઠ આસિસ્ટન્ટ પ્રોફેસર, છ એસોસિએટ પ્રોફેસર તેમજ બે પ્રોફેસરની ભરતી જાહેરાત છે. IT માટે છ આસિસ્ટન્ટ પ્રોફેસર, ચાર એસોસિએટ તેમજ બે પ્રોફેસરની ભરતી જાહેરાત છે. મિકેનિકલ માટે અહીંયા બે આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતી છે. ઓટોમોબાઈલ માટે બે તેમજ ઇલેક્ટ્રિકલ માટે પણ અહીંયા બે જગ્યા છે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે. સિવિલ માટે બે આસિસ્ટન્ટ, એક એસોસિએટ માટે. મેથેમેટિક્સ માટે છ આસિસ્ટન્ટ તેમજ બે એસોસિએટ માટે. ફિઝિક્સ માટે એક આસિસ્ટન્ટ પ્રોફેસર, ઇંગ્લિશ માટે એક આસિસ્ટન્ટ તેમજ એક એસોસિએટ. એમબીએ માટે ત્રણ આસિસ્ટન્ટ, બે એસોસિએટ તેમજ એક પ્રોફેસરની જગ્યા છે. એમસીએ માટે ત્રણ આસિસ્ટન્ટ તેમજ એક જગ્યા એસોસિએટ માટે છે. બીબીએ માટે પાંચ જગ્યા આસિસ્ટન્ટ, એક જગ્યા એસોસિએટ માટે તેમજ બીસીએ માટે અહીંયા પાંચ જગ્યા આસિસ્ટન્ટ માટે, એક જગ્યા એસોસિએટ માટે છે. Artificial intelligence and machine learning જે છે બ્રાન્ચ મિત્રો, તેના માટે ચાર જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ એક જગ્યા એસોસિએટ પ્રોફેસર માટેની છે. ડેટા સાયન્સ માટે ચાર જગ્યા આસિસ્ટન્ટ તેમજ એક એસોસિએટ. સાયબર સિક્યુરિટીના અભ્યાસક્રમ માટે ચાર આસિસ્ટન્ટ તેમજ એક એસોસિએટ પ્રોફેસરની ભરતી જાહેરાત છે. Qualification, experience and pay scale as per U G C, A I C T E અને જીટીયુ એન્ડ સ્ટેટ ગવર્મેન્ટ્સના નિયમો પ્રમાણે હશે. Application with C V and testimonials should be submitted in person or by sending email at H R at the rate A I T India dot in. વીસ મે બે હજાર ચોવીસ પહેલાં તમારે મોકલવાનું રહેશે. You can send hard copy of your C V on or before thirteenth May two thousand twenty four, એટલે કે ત્રીસ મે પહેલાં તમારે હાર્ડ કોપી છે તે તમારે મોકલવાની રહેશે. જો તમે ઈમેલ આઈડી પર મોકલો તો વીસ મે પહેલાં તમારે મોકલવાનું રહેશે. Numbers of vacancies should above may vary, increase or decrease depending on the prevailing situation. તમે જોઈ શકો છો મિત્રો, આ હતી મિત્રો અમદાવાદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, જે બિસાઇડ વસંતનગર ટાઉનશીપ, ગોતા ઓગણજ રોડ, અમદાવાદ ખાતે આવેલી છે મિત્રો. તેના અંતર્ગત ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.